પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને મળી વડોદરા શહેરના અલગ અલગ પ્રશ્નોને રજૂઆત કરી હતી. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા વડોદરા શહેરના અલગ અલગ પ્રશ્નો મુદ્દે કમિશનર દિલીપ રાણાને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તાજેતરમાં જ તેઓની બદલી થતાં નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને ફરી આવેદનપત્ર આપી વડોદરા શહેરના પાણી, રોડ, રસ્તા સહિતના પ્રશ્નો મુદ્દે રજૂઆત કરી હતી અને નાગરિકોને તમામ બાબતે સુવિધા મળી રહે તેવી માંગ કરી હતી.
આપણે જાણીએ છીએ કે આપણા વડોદરા શહેરના કોર્પોરેશનના જે કમિશનર છે એમની બદલી થઈ છે અને અત્યારે નવા કમિશનર આવ્યા છે. તો સૌ પ્રથમ અમે લોકો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યકરો અમે એમને આજે સ્વાગત કરવા આવ્યા હતા અને શુભેચ્છાઓ આપવા આવ્યા હતા. સાથે સાથે અમે લાસ્ટ વીક અમે જે રજૂઆત કરી હતી, આપણે જે આપણા એક્સ કોર્પોરેશનના કમિશનર હતા દિલીપભાઈ રાણા, એમને આપણે રજૂઆત કરી હતી અને એ બધા જ પ્રશ્નો આજે અમને ફરીથી રિપીટ કર્યા છે. કારણ કે તમે જાણી શકો છો કે આજે બરોડા શહેરમાં સૌથી મોટો બહેનોનો પ્રશ્ન હોય તો એ પાણીનો જ છે. અને લાસ્ટ વીક બી આપણે જોયું છે કે જે સમામાં બનાવ બન્યો છે, એમને પોલીસને બી ઇન્ટરફિયરન્સ થવું જોઈએ છે, પણ મૂળ મુદ્દો તો પાણીનો જે છે એક પ્રશ્ન તો કોર્પોરેશનનો છે. સો બહેનોના લાગતા વળગતા જે બી પ્રશ્નો હતા એની રજૂઆત અમે કરી છે. સાથે સાથે જોઈ રહ્યા છે કે આજના દિવસોમાં જે રીતે બાળકોના માટે આપણે જોવા જઈએ તો બાળકોને જ્યાં બી સ્કૂલ હોય છે એની આજુબાજુમાં ઘણી બધી અસામાજિક તત્વો અવેલેબલ હોય છે અને તમે જોઈ શકો છો ઘણી જગ્યાએ ડ્રગ્સ ને આ બી વેચાતું હોય છે, તો એ બી એક બહુ મોટો પ્રશ્ન છે. આજના જનરેશનની જે રીતે જોઈ રહ્યા છે એ રીતે આજનું જનરેશન જે રીતે આઉટસાઇડ્સ કે ફાસ્ટ ફૂડ્સ અને એમાં ખાતું હોય છે અને એના લીધે અમે એ પ્રશ્ન બી એમની સાથે રજૂઆત કરી છે કે તમે આરોગ્ય ડિપાર્ટમેન્ટ અને ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટને તમે એક્ટિવ કરો, જેથી કરીને જે બી બાળક છે એ બાળકોના હેલ્થને રિલેટેડ આપણે આગળ એક્ટિવિટીઝ કરી શકીએ ને એમની કાળજી લઈ શકીએ. ભાવિશા પરમાર, મહિલા પ્રમુખ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, વડોદરા શહેર. Thank you.
હું પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી વડોદરાનો શહેર પ્રમુખ છું. અમે ગઈ વખતે રાણા સાહેબને મળવા આવ્યા હતા, એ જ પ્રશ્નોનું પુનરાવર્તન અમે કર્યું છે આજે, કે વડોદરા શહેરના જે અમે પ્રશ્નો વાચા માગી રહ્યા છે એને અમે રાણા સાહેબ પાસે રજૂ કરી હતી, પણ ત્યાં પછી પણ અત્યાર સુધી કંઈ એનું નિરાકરણ આવ્યું નથી. નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે. અમારી પાર્ટી તરફથી અમે એમનું વડોદરા શહેરમાં સ્વાગત કર્યું છે અને એવું કહ્યું છે કે આ વડોદરા શહેરના જે પ્રશ્નો છે એમાં આપ ઉકેલો અને વડોદરા શહેરની જનતાને કંઈક રાહત થાય એવું કામ કરો. ગઈકાલે વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડે માંડવીની મુલાકાત લીધી હતી. આ ઐતિહાસિક ધરોહર છે. ચાર કિલ્લા વચ્ચે આવેલું આ શહેર ગાયકવાડ નહીં પણ આ વડોદરાના દરેક નાગરિક માટે ગૌરવવાળું અને એક સ્વાભિમાન ઊભું કરે એવી વસ્તુ છે. એ માંડવી જ્યારે તૂટી રહ્યું હોય ત્યારે સત્તાધીશો કશું કરતા નથી. કમિશનર એની મર્યાદામાં રહીને કામ કરી છે. કમિશનરે અમને ખાતરી આપી છે કે આ માંડવી નહીં તૂટે અને વ્યવસ્થિત હું કામ કરવા માટે પ્રયત્ન કરી લઈશું. ઘણા જ વડોદરાના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે. આજે પૂર્વ વિભાગને પાણી નહીં મળે, કાલે પશ્ચિમને નહીં મળે, ડોહરું પાણી મળશે, ગટરવાળું પાણી મળશે, લોકોને મળશે, લોકોને આ આધાર કાર્ડ માટે દોડાવે, આ દોડાવે, પણ પ્રજાના કામો થતા નથી. કોર્પોરેશન તો નિષ્ફળ ગયું છે તદ્દન અને કોઈ કોઈની જવાબદારી લેવા તૈયાર નથી. ત્યારે અમે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી અમારા આગામી ચૂંટણીઓમાં અમારા બધા જ ઉમેદવારો ઊભા રાખી અને આ પ્રજાની સેવા કરવા માટે અમે કટિબદ્ધ થયા છે અને એક પ્રજાના સેવકો તરીકે પ્રજાને અમારી હાઈકમાન્ડ માનીને અમે કાર્યરત થવાના છે. આપ બધાના સહકાર બદલ આભાર.